આ વિડીયોમાં આપણે જોઈશું આદર્શવાદનો અર્થ, આદર્શવાદ અંતર્ગત શિક્ષણના ધ્યેય, અભ્યાસક્રમ, પ્રણેતા, શિક્ષણ પદ્ધતિ, શિસ્ત, શિક્ષક અને શાળા વિશે. તો ચાલો જોઈએ વિગતવાર માહિતી. આદર્શવાદનો અર્થ અને પરિભાષા. આદર્શવાદ એટલે આઈડિયાલિઝમ. અહીં વિચારોને જ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ વાદ વસ્તુ કરતા વિચારો, ભાવો તથા આદર્શોનું મહત્વ સ્વીકારે છે. આદર્શવાદ માનવ વ્યક્તિત્વનો વિકાસ અને આધ્યાત્મિક મૂલ્યોને જ જીવનનું લક્ષ્ય માને છે. એને વિચારવાદ પણ કહે છે. આધ્યાત્મિકતા પર આ વાદ સૌથી વધુ ભાર આપે છે. આદર્શવાદ માને છે કે વાસ્તવિક જગત ભૌતિક જગતથી દૂર છે. આ વાસ્તવિક જગત વિચારોનું જ જગત છે. ટૂંકમાં આદર્શવાદીઓના મતે માનવીના વ્યક્તિત્વનો વિકાસ અને જીવનના મૂલ્યોનો વિકાસ એ જ મહત્વનું છે. એક તત્વચિંતક શ્રી ડી એમ દત્તાના મત અનુસાર આદર્શવાદ એવો સિદ્ધાંત છે જે અંતિમ સત્તા આધ્યાત્મિકતાને માને છે. હવે જોઈએ આદર્શવાદના પ્રણેતા અને પુરસ્કર્તા. પ્લેટોને આદર્શવાદના પિતા તરીકે ગણવામાં આવે છે. તેના પુસ્તક ધ રિપબ્લિકમાં આદર્શવાદી તત્વજ્ઞાનની ચર્ચા છે. આ ઉપરાંત સોક્રેટિસ, એરિસ્ટોટલ, મહાત્મા ગાંધી, શ્રી અરવિંદ, પેસ્ટોલોજી વગેરે આદર્શવાદના પુરસ્કર્તાઓ છે. ત્યારબાદ જોઈએ આદર્શવાદની અધ્યયન પદ્ધતિ. આદર્શવાદ અનુસાર શીખવાની શ્રેષ્ઠ પદ્ધતિ જો કોઈ હોય તો એ છે કથન પદ્ધતિ. કારણ કે સાંભળીને વિદ્યાર્થી સરળતાથી શીખી શકે છે. સાંભળ્યા પછી મનમાં મનન કરીને આત્મસાત કરી શકે છે. ત્યારબાદનો તબક્કો છે નિદિધ્યાસન એટલે કે ધ્યાન. કોઈ પણ બાબતને સમજવા એકાગ્રતા કે ધ્યાન આવશ્યક છે. આમ આદર્શવાદ કથન પદ્ધતિની હિમાયત દ્વારા શ્રવણને ટુ do, મનનને ટુ ફીલ અને ધ્યાનને ટુ બી ના અર્થમાં સમજાવે છે. આદર્શવાદમાં સોક્રેટિસ પ્રશ્નોત્તર પદ્ધતિને પ્રાધાન્ય આપે છે, કારણ કે પ્રશ્નો પૂછીને જ મનમાં ઉદ્ભવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવી શકાય છે. એરિસ્ટોટલ અધ્યાપન માટે આગમન નિગમન જેવી પદ્ધતિને મહત્વ આપે છે. પેસ્ટોલોજી ઇન્દ્રિયોનું શિક્ષણ અને ક્રિયા દ્વારા શિક્ષણ પર ભાર મૂકે છે. આદર્શવાદ સૈદ્ધાંતિક શિક્ષણ પદ્ધતિની હિમાયત કરે છે, એટલે કે વિદ્યાર્થીને રસ પડે કે ન પડે પણ જે શીખવવા જેવી બાબતો છે તે જરૂર શીખવવી જ જોઈએ. આદર્શવાદમાં નિબંધલક્ષી પ્રશ્નોને વિશેષ મહત્વ અપાય છે.
શિક્ષકનું સ્થાન. આદર્શવાદમાં શિક્ષણ પ્રક્રિયામાં શિક્ષકનું સ્થાન મુખ્ય છે. ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ દેવો ભવ ની ભાવના અહીં પ્રતીત થાય છે. શિક્ષકે બાળક સમક્ષ પોતાનું આદર્શ વ્યક્તિત્વ પ્રદર્શિત કરવાનું છે. તેને જોઈને બાળક પણ પ્રેરણા મેળવે અને આદર્શ વ્યક્તિ બને અને એમના જીવનમાં ઉચ્ચ મૂલ્યો કેળવે. આ માટે શિક્ષકમાં આધ્યાત્મિકતાના ગુણો હોવા જોઈએ. શિક્ષક પાસે ઘણી અપેક્ષા છે. તેનું વર્તન, વ્યવહાર તેમજ ચારિત્ર્ય ઉત્તમ હોય એ અપેક્ષિત છે. શિસ્ત. આદર્શવાદ પ્રભાવશાળી શિસ્તને વધુ પ્રાધાન્ય આપે છે. અહીં વિદ્યાર્થી તેના શિક્ષકના વ્યક્તિત્વથી પ્રભાવિત થઈને શિસ્તમાં રહે છે. આમ શિક્ષકના વ્યક્તિત્વથી શિસ્ત ઊભું થાય છે. થોડી કડક શિસ્ત, પરંતુ સંપૂર્ણ જવાબદારી ભર્યા શિસ્તની હિમાયત કરી છે, કારણ કે શિસ્તથી જ તમામ સદ્ગુણોની પ્રાપ્તિ થાય છે. શાળા. આદર્શવાદીઓ શિક્ષણ માટે શાળાને જરૂરી ગણે છે. શાળાનું વાતાવરણ એવું પ્રભાવશાળી હોય કે બાળક શીખવા માટે પ્રેરિત થાય. શાળા જ્ઞાન મેળવવાની શ્રેષ્ઠ જગ્યા છે. શિક્ષણના ધ્યેયો. વિદ્યાર્થીઓમાં તર્કશક્તિ અને ચિંતન શક્તિનો વિકાસ કરવો. વિદ્યાર્થીઓમાં આદર્શો, મૂલ્યો, ઉત્તમ ચારિત્ર્ય અને સદ્ગુણોનો વિકાસ થાય. આપણી સંસ્કૃતિ અને સભ્યતાના વારસાનું નવી પેઢીમાં સંક્રમણ થાય અને એમાં શિક્ષણ વ્યવસ્થા સહભાગી બને. આ રીતે માનવ જાતિના હજારો વર્ષોના અનુભવોનો નિચોડ અને જ્ઞાનનું ભાથું નવી પેઢીને મળે. માનવતાવાદી વિષયોનું શિક્ષણ આપવું. મૂલ્ય શિક્ષણ આપવું. વિદ્યાર્થીઓના આત્મ સાક્ષાત્કારમાં સહાયક બનવું. બાળકને પવિત્ર જીવન માટે તૈયાર કરવો. આદર્શવાદ અંતર્ગત સૌથી મહત્વનું પ્રદાન હોય તો એ છે શિક્ષણના ધ્યેયો. અભ્યાસક્રમ. આદર્શવાદમાં બે પ્રકારનો અભ્યાસક્રમ રજૂ થયો છે, જેમાં એક છે શારીરિક પ્રવૃત્તિ, જેમાં શરીરની સંભાળ માટેના વિષયોની વાત કરી છે, જેમ કે શરીર વિજ્ઞાન, આરોગ્યશાસ્ત્ર, વ્યાયામ વિદ્યા વગેરે. નંબર બે, આધ્યાત્મિક પ્રવૃત્તિઓ, જેમાં વિવિધ વિષયોનું મહત્વ સ્વીકારાયું છે, જેમ કે બૌદ્ધિક વિષયો, એમાં ભાષા, સાહિત્ય, ઇતિહાસ, ભૂગોળ વગેરે જેવા વિષયો. ભૌતિક વિષયો જેમ કે ગણિત, વિજ્ઞાન. નૈતિક વિષયો જેમ કે તર્કશાસ્ત્ર, નીતિશાસ્ત્ર. આધ્યાત્મિક વિષયો જેમ કે તત્વજ્ઞાન, આત્મવિદ્યા. સૌંદર્ય કલાના વિષયો જેમ કે કલાશાસ્ત્ર વગેરે વિષયોની વાત કરી છે.
મર્યાદાઓ. આજના આ ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના યુગમાં આધ્યાત્મિકતાના વિષયો અપ્રસ્તુત જણાય છે. આદર્શવાદ જીવનના અંતિમ ધ્યેય તરફ લઈ જાય છે, પણ આજની જરૂરિયાતોની ઉપેક્ષા એટલે કે એમનો વિચાર કરતા નથી. હવે જોઈએ કેટલાક પ્રશ્નો. આદર્શવાદ અંતર્ગત આ પ્રકારે પ્રશ્નો પૂછાઈ શકે છે. આદર્શવાદના પિતા તરીકે કોને માનવામાં આવે છે? The Republic પુસ્તકના સર્જક કોણ છે? પ્લેટો. વસ્તુ કરતા વિચારને મહત્વ આ કઈ વિચારધારામાં છે? આદર્શવાદ. આધ્યાત્મિક આદર્શના મુખ્ય મૂલ્યો કયા છે? સત્યમ, શિવમ, સુંદરમ. પ્લેટોએ કઈ શિક્ષણ પદ્ધતિ સ્વીકારેલી હતી? સંવાદ પદ્ધતિ. સોક્રેટિસે કઈ શિક્ષણ પદ્ધતિની વાત કરી છે? પ્રશ્નોત્તર પદ્ધતિ. વ્યક્તિત્વને ઉન્નત બનાવવા માટે આદર્શવાદ કોને મહત્વનું ગણે છે? આત્માનુભૂતિ. બાળક કરતા શિક્ષક અને આદર્શોને મહત્વ કઈ વિચારધારામાં છે? આદર્શવાદ. વર્તમાન કરતા ભવિષ્યના વિચાર પર કયો વાદ ભાર મૂકે છે? આદર્શવાદ. આદર્શવાદ કયા મૂલ્યોની હિમાયત કરે છે? વૈશ્વિક મૂલ્યો. શિક્ષણની સૌથી પ્રાચીન વિચારધારા કઈ છે? આદર્શવાદ. આદર્શવાદ અનુસાર મનુષ્ય માટે સૌથી અગત્યનું શું છે? આધ્યાત્મિકતા. ઉત્તમ જીવન માત્ર ઉત્તમ સમાજમાં જ સંભવી શકે, વિધાન કોનું છે? પ્લેટો. મારા હવે પછીના દરેક નવા વિડીયોના અપડેટ્સ મેસેજ મેળવવા માટે વિડીયોની નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન પર ક્લિક કરો અને મારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો. વિડીયો આપને ગમે તો શેર કરશો અને લાઇક આપવાનું ભૂલશો નહીં. મારા અન્ય ઉપયોગી તમામ વિડીયો માટે યુટ્યુબમાં સર્ચ કરો Puran gondaliya. અન્ય શૈક્ષણિક સંદર્ભ સાહિત્ય તથા વિડીયો માટે મારી આ વેબસાઇટની મુલાકાત લો, W W dot P Gondaliya dot com.